નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી દૂધવાળી તાજી વિયાણેલ ટોપ ક્વોલિટીની ભેંસો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો અને આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, તાજી વિયાણેલ ભેંસ છે. તમે સ્ક્રીન ઉપર ભેંસની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને ભેંસની નીચે પાડો છે. ફૂલ ગેરંટીવાળી અને ઘરઘરાવ ભેંસ છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે બંને નસલની ભેંસ લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 1,05,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ, ત્યાં તમને આ ભેંસ જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એના પર કોલ કરી તમે આ બંને નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ બંને નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આ ભેંસને આગલા વેતરમાં આખા દિવસનું 12થી 13 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો તબેલા માટે ઓરિજિનલ બંને નસલની સારામાં સારી ભેંસ લેવી હોય તો તમે આ માલિકનો કોન્ટેક કરી શકો છો. આ ભેંસની કિંમત માલિકે 1,10,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે, તો એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ટોપ ક્વોલિટીની બંને નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. આ ભેંસને પણ વિયાવાની 5થી 6 દિવસની વાર છે.
ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું 14થી 15 લીટર દૂધ હતું. ત્યારબાદ આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 1,25,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ પણ તમને તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ચોથા નંબરની ઓરિજિનલ ભૂરી બંની નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે. ભેંસની નીચે પાડો છે અને હાજરમાં આખા દિવસનું 12 લીટર કરતાં વધારે દૂધ આપે છે. ત્યારબાદ આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 1,20,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ફૂલ જવાબદારીવાળી અને ઘરઘરાવ ભેંસ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસ પણ તમને તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ચારમાંથી કોઈ પણ ભેંસ તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ ચારમાંથી કોઈ પણ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ચારમાંથી કોઈ પણ ભેંસ તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને ગાડી ભરવી હોય, ગીર ગાયો અથવા તો બંને નસલની ભેંસોની ગાડી ભરવી હોય તો પણ તમે આ માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી મારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.